તો મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને આપણે સૂઈને ઉઠી ગયા છે અને ઉઠીને બ્રશ પણ કરી નાખ્યું છે અને અત્યારે આપણે ચા બનવા માટે મૂકી દીધી છે. અને ઊંઘ બહુ સારી એવી આવી હતી. અહીંયા આગળ થોડી ગરમી લાગી પણ પછી મોડા થોડું ઠંડુ થઈ ગયું એટલે ઊંઘ સારી આવી. સવારે બહુ મસ્ત ઊંઘ આવી. ભાર્ગવ પણ જાગી ગયો છે. અને તમે જુઓ, અહીંયા આગળ મમ્મીએ ચૂલા ઉપર પાણી ગરમ થવા માટે મૂકી દીધું છે. આનાથી આપણે ગોદડીઓ પલાળીશું ગરમ પાણીમાં. અને જુઓ, આખે આખું મમ્મીએ ઝેડું મૂકી દીધું છે અંદર. હા, જુઓ, આખું લાંબુ લાંબુ ઝેડું મૂકી દીધું છે મમ્મીએ પાણી ગરમ. અને જુઓ, આપણે કાલે સળગાવ્યું હતું તે છે. એમાં જો પેલી લીલી તુવેર લીલી હતી ને, આ વેલો દેખાય છે, બધા લીલા હતા એટલે એ નથી સળગ્યા, બાકી બધું સળગી ગયું છે. અને જો આ આપણે રીંગણી, આ મોટી છે, એના બીજા ત્રણ ચાર છોડ છે. જો એક આઈ રહ્યો, એક પેલો રહ્યો, એક આઈ રહ્યો અને આ સૌથી નાનો છે. આમાં પાણી નાખશે એટલે એ બી આના જેવા મસ્ત થઈ જશે. અને આપણે ચા મૂકી દીધી છે ગેસ ઉપર અને સવિતા દાદી દૂધ લઈને આવી ગયા છે. તમને બતાવું છું, આ 10 રૂપિયાનું 500 ગ્રામથી ઉપર આ 400 ગ્રામ જેટલું દૂધ છે. આની અંદર જો આખા લોટામાં થોડુંક જ બાકી છે. આ જો, આ દૂધ ફક્ત 10 રૂપિયાનું છે, તે બી તાજું કાઢેલું દૂધ છે. આમાં કોઈ પાણી બાણીની મિલાવટવાળું નહીં. તો ગામડામાં આ મજા છે, ગામડાના જીવન જીવવાનું ને એ તમને સસ્તું મળી રહે ને તાજું મળી રહે. સારું જીવન જીવવું હોય અને સ્વસ્થ તો તમારે આવવું પડે ગામડામાં રહેવા માટે. જો ફાસ્ટ કરે તો કેટલો બધો હળગે છે અને જો ધીમો કરે તો બંધ થઈ જાય. અને આ બાજુનો તો બિલકુલ નહીં હળગતો, એકદમ ધીમો. અને અહીંયા આગળ મોટો ભડકો થાય છે. જો તમે ગેસ. અને જુઓ ભાર્ગવ, હા, આંગળી ઉપર કોલગેટ લઈને આંગળીથી કોલગેટ કરે છે. તમે બતાવો. જો ભાર્ગવ આંગળીથી એના દાંત ઘસે છે. આ દેખો, તો અત્યારે અમે ગયા હતા, મેં ને મમ્મી, કટર ભરવા માટે મના કાકાને ઘરે. એમને ભેંસો, ચોમાસામાં ભેંસોને ખવડાવવા માટે મકાઈના રાડાનું કટર કરાવ્યું હતું કાલે સાંજે, તો અમે મદદ માટે ગયેલા અને મેં ને મમ્મી અત્યારે ભરીને આવ્યા છે કટર, મકાઈનું જે કટર કરેલું હતું એ. અને જો ગરમી થઈ ગઈ છે એકદમ ભારે અને આખા કટરવાળા થઈ ગયા છે. આ પગ જુઓ તમે, મારા પગની હાલત કેવી થઈ ગઈ છે. હાથ તો જો કે મેં ધોયા છે, પણ તમે મારી ઓઢણી હોય જો, આ ઓઢણી હોય બધું ચોંટી ગયું છે, તો એ તમે થોડુંક તો ઉખેડ્યું છે, પણ આ જુઓ આ. એટલે અહીંયા આવીને, અમે ગામડામાં આવીને આ કામ બી કર્યું તો બહુ મજા આવી આ કામ કરીને. ગોદડી એક પલાળી દીધી છે ને એક ગોદડી બહાર પલાળી છે, તો ટોટલ બે ગોદડી આપણે ધોવાની છે આજે. અને એ લઈ જઈશું આપણે મના કાકાના હેડપંપે. અને જો રાતે આપણે આપણું સ્કૂટર અંદર મૂકી દીધું હતું, જગ્યા છે એટલે આપણે બહાર નહીં રહેવા દીધું, અંદર મૂકી દીધું છે. તો હવે મળીએ તમને ગોદડી. તો જો અત્યારે કબાટની સાફ સફાઈ થઈ રહી છે સાબુવાળા પાણીથી. કબાટ પર સાબુવાળું પાણી મારી અને કૂચો મારવાનો છે અને પછી અહીંયા આગળ આપણે જે પીળું પીળું દેખાય છે ને ત્યાં પીળો કલર કરવાનો છે. જો મમ્મી બેસી ગઈ છે. તો નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા હતા, ધોઈ લીધું અને અત્યારે પાછા જાગી ગયા છે. અને અત્યારે જઈએ છે ખેતર, લઈ લીધું છે દહીંનું, બાજરીનું, જે આપણે ઘંટીએ મૂકતા જઈશું અને ખેતર જવાનું છે. તો આ ભાર્ગવે આવું હતું ખેતર, તો ભાર્ગવ લઈ આવ્યો છે ખેતર. અને જુઓ ખેતરનું વાતાવરણ, આપણો ડુંગર. અને જો આ વાહર મસ્ત આવે છે, આખા ખેડાનો પાન, છાયડું બી એટલો મસ્ત છે. પણ આટલા ભાગમાં થોડા પથ્થર છે, પાણીનો રસ્તો છે આ જવા માટેનો ચોમાસામાં એટલે. અને આ જુઓ, અને છાંયડો બહુ મસ્ત છે. આટલી જગ્યામાં છાંયડો આવે છે, ઠંડો ઠંડો મસ્ત પવન આવે. ઘરે કરતાં ખેતરમાં સારું લાગે છે. અને આ જુઓ, થોડું થોડું જે ઘાસ છે એ આ ભેંસો જુઓ ખાય છે. એક એ બાજુ છે, એક અહીંયા છે.
એ તો પેલી નાની ભેંસ છે ઊભી રહી.
અહીંયા જો બે છે પાછળ. ખસ જો ભેંસની પૂંછડી બોરના કાંટામાં ભરાઈ ગઈ છે. જો જો નીકળી ગઈ.
કૂવો, આ મોટરનું મશીન મૂકેલું છે. અને જ્યારે અમે આવ્યા હતા ચોમાસામાં, ચોમાસામાં આમાં પાણી
આટલું પાણી આટલું આવી ગયું.
ઠેઠ અહીંયા સુધી પાણી હતું, અહીં આ ધર સુધીના. અત્યારે જો ગરમીના લીધે પાણી ઊંડું ગતું રહ્યું છે. અને જો અત્યારે બેસી ગયા છે છાડામાં મસ્ત. અને તમને એક વસ્તુ બતાવું છું.
મમ્મી, કાટું.
આ છે ને આ ખાખેડાનું નાનું અમથું છોડ છે. અહીંયા આગળ બહુ ખાખેડા છે. જો આ આખું ઝાડ છે ખાખેડાનું. અહીંયા આગળ બી ને સામે બી, પણ આના પાન નાના નાના છે. જ્યારે અમે નાના હતા ને ત્યારે અમારે વેકેશન પડતું હતું ને ત્યારે અમે મારા મામાના ઘરે જતા હતા, જ્યાં આગળ કૂવો તો હતો પણ ગ્લાસ કે એવું કંઈક હોય નહીં. ત્યારે અમે આ ખાખેડાના પાનને તોડી અને આની અંદર પાણી પીતા હતા. આ રીતે પાન તોડી લઈએ અને આવી રીતે એનું પડિયું બનાવી દઈએ અને પછી આમાં પાણી ભરીને અહીંથી આમ પાણી પીતા હતા. એ મને આ ખાખેડો જોઈને મારા નાનપણના દિવસો યાદ આવી ગયા. આના બાજ બી બને. જ્યારે પહેલાં જ્યારે છે ને બહુ પહેલાં, અત્યારે તો બધા નવી નવી પ્લેટોમાં એવું હોય જમવાનું, પણ જ્યારે અમે નાના હતા ને ત્યારે લગ્નમાં પણ આવા આના જ બાજ આવતા હતા. પડિયા બી બહુ મસ્ત આવતા હતા આવા. આમ કેવા કહું, આ રીતના પડિયા આવતા દારના. અને આનું તમને બહુ કામ લાગે. આ પંખો નાખવા બી કામ લાગે તમને. જો ગરમી લાગે ને તમે પંખો નાખી શકો, તાપ લાગે તો આમ માથા ઉપર બી મૂકી શકો. એવું બહુ ઉપયોગી છે આ ખાખેડો. જો અને ત્યાં જો મમ્મી લાકડા ભેગા કરે છે ત્યાં. અને આ એ ડુંગર જે લીલો લીલો હતો, ગરમીમાં સુખાઈ ગયો છે એકદમ. જો આ મમ્મી જો લાકડા વીણી વીણીને ભેગા કરે છે. અને ભાર્ગવને મજા પડી ગઈ છે રમવાની ખેતરમાં, તે પણ પાછી. જો હા હા, ગીલી દંડો આવડે છે ગીલી દંડા રમતા?
આવડે ને.
હે, જોયું તું કદાચ ગીલી દંડો?
આવડે. હવે.
જોતા.